લે હમણાં આવ્યા તો આગળ જ ગયા.
ભૈયા ગયા તો તમારો તાવ
આગળ જ ગયા લે આવજો તો. ભાઈઓ પાસે તાળીઓ મારી માં. હું તો ના જતો. અરે કાંઈ વેતો છે. ગમે એની હારે તાળીઓ પાડી લે. વેતો છે એટલે તો ટકી છું અહીંયા. ભરાવી દે આંખમાં.
એટલે ચાલીસ હજાર દીધા, ચાલીસ હજાર લીધા.
ના ના.
તો આપણે વેચી કેટલા વેચી?
હાલો મિશ્રી લ્યો મિશ્રી.
અરે ભાઈ, આ શેનો સાથ પાડશો?
હા,
આ શેનો સાથ પાડ્યો?
તેનો સાથ પાડો એમ.
હું વેચ.
એ લાખી, આ સક્કો લાઈટર લેવા ગયો, આવ્યો કે આવ્યો જ નહીં?
ઈ આવશે પણ કામ હળગાવતા હળગાવતા.
હા બોલો.
આ તું હેનો હાથ પાડ, હું વેચતો એમ કહું.
હા, હું મિશ્રી વેચું.
મિશ્રી એટલે?
મિશ્રી એટલે મિશ્રી એટલે સાકર.
આ તે સાકર વેચવું એમ કહેવાય.
અરે શેઠ, અમારી ભાષામાં સાકર ને મિશ્રી બોલે, તમારી ભાષામાં મિશ્રી ને સાકર બોલે.
પણ છે તો સાકર ને.
હા સાકર.
સાકર વેચવાની હોય તો આપણે લેવાની જ છે.
હા હા તો બોલો.
હે તમને કહું કોણ છે એમ કહું, કોણ છે?
હે શેઠ છે.
આ મારે જેઠ.
જેઠ નહીં, શેઠ.
તો છે.
હા,
જય શ્રી કૃષ્ણ બેબી.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
ઈ બેબી નથી,
તો હું બાબો છે?
બાબો નથી.
જગીરે.
તમને કહું, આ બાપ દીકરી બે હું આવ્યા છે?
હા, બાપ દીકરી અરે આપણી દીકરીને હારે વળાવી દીધી, નકર આપણી દીકરી નો
હા,
એ એ ભાઈ એ એ પણ એ પણ વાત તો સાંભળ, કોણ દીકરી?
હારે રાખે. હવે એને દીકરી છે તે હારે. એટલે બાપ દીકરી અમને કઈ વાંધો હારે રાખો તમ તારી.
અરે બાપ દીકરી થોડા સી જોઈન્ટ. અરે પણ દીકરી નથી, દીકરો નથી.
તો હું દીકરો છે આ.
હવે બે માણસ એ દેખાતું ને.
લે,
કે અમે હું માણા નથી દેખાતા તને?
અરે
અમે ત્રણ માણા હતા, પણ હમણાં ચાર માણા હતા, બે છોકરા વૈયા ગયા.
અરે તમારે સમજ્યા ફેર થાય, અમે પતિ પત્ની થઈએ.
પત્ની છે એમ કે
હું નહીં ભાવતી હોઉં તમને.
પત્ની તો આયે પેલા હતી.
હું જ પેલા પણ તાર કાકાને મોડું હતું ને.
એટલે કોણ મારા કાકા?
હા,
પણ હે ના કાકા.
આ સિટીમાં કાકા કે ને બધા એ પેલા તાર કાકાને મોડું હતું, બે પઠ્યું જ હતી.
એટલે
અમે તમને કહું ગામડે ગામડે ફરતા, એમાંથી અડધો ખાતા, એમાંથી કોક જો આવ્યો એમાંથી અડધો.
અરે
એટલે તૈયાર મારે મોડું હતું, હવે મારે સારું છે તો આ ઓથલ પદમણી જેવી થઈ ગઈ.
અરે તમારે સમજ્યા ફેર થાય, ઈ મારી ધર્મની માનેલી પત્ની છે.
ધર્મની માને પત્ની તો ઘરની પત્ની ક્યાં છે?
એટલે ભાઈ જે છે એ આ છે. ઘરની ક્યાં છે ને ઓલી ક્યાં છે ને?
તું આમનો ધર્મની કેટલું માન?
અરે મારી માં એક જ છે.
હું તારી માં નથી, મારા છોકરા આમ બોલતા
આ તો એની માં. તમારે કોઈ સમજ માં ના આવે.
નહીં આવે તો નહીં આવે, કઈ સમજાતા નહીં તો હાલો નીકળી જાય.
અરે
હા બીજા તો પક્કા હરખો મારે ભાષામાં બોલવું પડે ને.
અરે ઈ હું એનો ઈ સૌ, ઈ મારા ઈ છે ને અમે પતિ પત્ની છીએ.
ઠીક.
તમે એના છો
હા હા,
હા હા, પણ અમે બે માણસ છીએ, પણ તમે માં દીકરો શું કરો?
અને એ તમારા છે, બરોબર. એ મા દીકરો નથી.
તારા મોઢામાં કીડા પડે.
બસ બોલમાં.
બસ હવે બાંધવા આવ્યા કે લેવા આવ્યા?
ઈ મારા ઈ છે.
તમારો દીકરો નહીં?
નહીં, તને કહું છું
ના, હું એના ઈ છે.
તો શરમાતો નહીં તું.
હા, પણ મેં કીધું મોટો દીકરો આર્યા તો તમે એના ઈ છો અને આ તમારા આ છે.
હા હા,
હું જે સૌ હું સૌ.
મેં કીધું મા દીકરો આ તે તો બોલો ભાવતાલ કિંમત સાકર ની.
સાકરની કિંમત
હા, સાકર વેચવાની છે ને,
ઊભી રહે પણ આવું તું કિંમત
પણ વારે વારે અહીંયા હું કામ ડોકા કિંમત રેડી છે, પણ રેડી છે એટલે
એટલે મોટા તો કિંમત થાય. રેડી છે એટલે જોઉં છું. એટલે એમાં શું છે શેઠ, કિંમત તો મારે મોંઘી છે પણ સસ્તી દઈ દેવી છે. હું મારા ઈ ને પૂછતો આવું, હમણાં પાછો આવું.
પણ ના હું આ લાંબા હાથ કરશો
હે શેઠ, કઈ મગજમાં ફેર છે? સકળ વકળ દાંત કાઢ્યા કરે
એને એને આંખમાં ફેર છે,
એટલે આંખમાં, એટલે
એને હમણાં જ મોતિયો ઉતરાયો.
એટલે આમ તરાહી આંખ છે
હા, ઈ જોવે આમ થાંભલી, તને એમ થાય મારી હું જોવે.
એમ છે.
હા, હવે અમે એમ જ ભેગા છે.
તમને કેમ ખબર? કાંઈ હમણાં આવું.
ઈ કંડક્ટર કંડક્ટર જોતી હોય મને એમ મને જોવે કીધું ને હારે જાણ્યો ભાળ્યો ને કે ઈ ઈ કર્યા કરે.
હું શું કહું, કિંમત નું કે તારી નહીં, મિશ્રીની કિંમત.
હું કહો કોનું તો મિસ્ત્રી તો આપણે વેચવાની છે ને.
ક્યાં ત્રાહી આખું છે મારે?
પણ
શું લેવાનું છે?
આંકા આંકા વી આવો.
ખોટું ખોટું કહું
ખોટું ખોટું એને તો હાથું લાગી ગયું ને.
હા,
પણ હાથું લાગી ગયો.
આમ જો,
ક્યાં માસી દીકરો હતો?
આપણે ચાલીસ હજાર લેવાના છે.
કેટલા?
ચાલીસ હજાર
એટલા બધા?
તારે ન જોવે આડાવડો
તો કારણ કે આપણે ભૂરો ને ભોગો ને એને મોટા કરવાના છે,
હા હા,
મહેમાન આવે તો જોવુંય નહીં,
પોલાને વ્યવહાર કરવાનો છે, પોપટને
પણ પાણી અંબાવાય
મોઢું બંધ રાખવા આવે
પરણાવવાનો છે, ફૂલીનું આણું વળાવવાનું છે.
તો ચાલીસ હજાર પૂરા.
તું તો બહાર જઈને ખીજાતી હો.
આમ જો,
શું છે?
તો તક હાથું બોલે
રોકડો નાણો દેવે તો જ મિશ્રી દે.
ઉધાર નહીં દે
અરે એ માણા હારો નહોતો આમ તો.
નહીં
તો નથી ધંધો કરવા. હાલો ઘરે.
અરે પણ તો પછી બહુ.
છે?
હા,
કોઈ ઘેરે આવ્યો હોય તો એ તો
પણ અમારે નાનું મોટું હાલતું હોય.
તે હા,
હા, તે નક્કી કર્યું. હા બોલો.
એ ચાલીસ હજાર કીધા.
એટલે બધા
ચાલીસ હજાર તો બધી પેઠું આપી દેવાનું,
વાત સાચી છે, પણ કઈ ઓછું થાય નહીં થાય.
ઓછું નહીં થાય.
આ તો તું એક કામ કર, વાત તો સાંભળ
કામ નહીં કર્યું છે.
અમે કેટલું હાલ્યા તને ખબર છે?
અને વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
કામ કરવાનું કે શર્મા થાકી ગયા કામ કરી કરી. હાલો આપણે નથી વેચવું.
પણ
હાલ હાલ રમ બોલો, ઊભી રહે, ઘડી ખાંડિયા ઝુકાઈ જાય.
ઝુક ઝુક ઝુક.
ચૂપ ચૂપ હા, જોઈ તો બહુ ભારે. હા, તે તો હું તને એક ચીઠી લખી દઉં, એ ચીઠી તું તારા ઘરનાને દે.
હા હા, એટલે મારા ઘરના અંદર ચીઠી લખવાની છે. આ ના પડતો હોય આને ક્યાં ચીઠી પણ પણ નહીં, ક્યારનો બોલ
અરે પણ હું એમ
કોને ચીઠી લખવાની?
બોલ કરશે એમને. આમથી આમ તમે શહેરમાં ભણેલા છો, ગમે એમ બોલવાનું
શર્મા તો
પણ વાત તો સાંભળો.
તમારે.
હું વાત તારી સાંભળે.
વાત હું આપણે બોલવા જેવું બોલવાનું છે.
અરે પણ કઈક સાંભળશો કે નહીં?
હું પણ પણ કરે
બોલ બીમા
બી માં મોટી જાવ છો કઈ સાંભળ્યા કરી.
તો શું છે આ બધું?
અરે વાત તો પૂરી થવા દો.
શું છે?
અરે ચીઠીમાં પૈસા લખું ને બાઈએ બાયું વહીવટ કરે એમ,
એમ કે નહીં
ઠેક એમ એમ કેવું જોઈએ ને.
પણ વાત પૂરી થવા ગયો તો થાય ને.
ભૂલ ભૂલ પડી ગઈ છે, તમને ખબર નથી. આમાં હું સમજ્યા ફેર થઈ
સમજ્યા?
બોલો. પણ તું મૂકી રહેતે જે હોય તે આમનામ નામનો ઘરમાં ઘરમાં ઓલી છોડીને નો દેવાનું ઠેકાણે દીધો, આમનામ નામનો ઘરમાં તે ગોલકી કરી.
મૂકી જા, મૂકી જા.
હશે હશે, જાવ, ભૂલ પડી ગઈ.
તમે મને માર્યા કરો, મને મારા દે.
ઈ માર છે જલેબીનું ઘૂંસળું ને તે હદે.
આ તે હોળી કરી.
હશે હશે.
હોળી કરી. આમાં હોળી ક્યાં કરવી પડે એમ છે, પહેલેથી સળગે. લે,
હા
એમાં પૈસા લખેલા છે.
હા, તો હું લઈ આવું ને.
નહીં નહીં, તું મા પાસે જા, માં ન્યા જા.
બાય બાય બરાબર. હું તને શું કહું,
મારે નથી બોલવું,
એમાં શું છે?
એમાં જે હોય મારે મને.
એટલે આમ મારી સામું તો જો, હું તને શું કહું,
મેં તમારે આવું જોયું, બીજા કોઈ આવું નહીં જોયું. મારે
પણ એમ વાત નથી. આખલે હું કોટડે લાવ છું ને ત્યાંથી તારી હાટું ઘૂઘરિયાળો ઘાઘરો ઘાઘરો.
ઓલો ઘૂઘરી વાળો હતો એ ઘૂઘરી બધી તોડી નાખી.
હવે હવે માની જાની.
કે શું છે,
હા જો
શું છે કોરા કાગળ?
આમ ફેરે તું તો આવો.
હા,
ઈ શેક છે. હમ
કે તાર શેઠાણી કે છે ને શેઠ
અરે લેવાનો શેક નહીં, ઈ ફોર્મ છે.
ફોર્મ વિધવા થાય ને ફોર્મ તો
ઈ નહીં, ઈ આ છે એટીએમ પેટીએમ નું ફોર્મ.
ઠીક, નકર હું તમને કહેતું ને કહેતી કે મને વિધવા થાય ને ફોર્મ લાવી દે, એમાં બારસો રૂપિયા મળે.
પણ તારે ઈ શું કરવું? પણ બારસો મળે પણ ઈ નો હોય તારે.
કેટલી બાયું ભરે તમને ખબર છે ને, અમુક વાટા છે કે મારે કીધું
પણ અરે પણ ઈ એમાં મારે મરવું પડે તો મહિના દીથા સોટી.
એવું છે કે પણ આ ક્યાં લઈને જવાનું?
આ શેઠાણીને દેવાનું છે, બેંકમાં દેવાનું.
પણ આપણે બેંક નથી, તમને ખબર છે?
તો અરે ઈ બેંક નહીં, એ શેઠાણીનું એટીએમ પેટીએમ ખાતું આ દે ને એટલે રૂપિયા ધડો ધડે આપશે.
સુટકેસ છે તો હં હં ઠીક, એવું છે એમ ને. ઠીક, હવે તમે વાદળા હેઠે ઉભા રહી ગયો ને, વાદળું ઉઈ જાય પણ તમે નહીં જાતા હો. હું આ ઘડે તમને કહું ગઈ એવી આવી.
હા
ચલુંગડી મેં ચલુંગડી તબડુક તબડુક ચલુંગડી ચલુંગડી મેં ચલુંગડી.
શેઠ,
તમારી ઝલુંગડી પણ
બે
ઝલુંગડી.
આ શેઠે પૈસા આમાં લખ્યા દો. મિશ્રી મિશ્રી અમે વેચીને તમને કહું, હા આમ જો તમારું આખું ગોદામ ભરી દીધું.
હા, એવું છે.
આખું ગોદામ ભરી દીધું તમારું.
ઓહો, એટલી બધી લીધી?
એટલી બધી મિશ્રી
મેં તો ના પાડી તમારા ભાઈને, હમણાં એટલું બધું આપણે મિસ્ત્રી કઈ લેવી નથી એમ.
હું લે વેસાઈ જાય, ગમે વેસાઈ જાય.
હવે આમાં હોળી થાય ને શું વેસાય?
આ કેટલી વાર લાગે? કલાક થી તું તો ગઈ. પણ
આવ તમે મારી પકડી ઘડીએ રહી લેજે.
એમાં હું ધક્કા ખાધા કે
તમે તો બહુ હપીને થતા લાગો.
હું મને એકલી કઈ જવા ન હતી, હારો હારે તમે ગમે ત્યાં જાય.
એ
બેન પૈસા આપો ને તો મારે જાવ.
ચાલીસ હજાર છે કે ચાલીસ લાખ?
આમ તમે કઈક
આમ તમે બીકોમ કરેલું છે પણ
મેં કઈ કામ કર્યું
હે હે શેઠ,
ના ના હવે ભણવાનું આવે તમે તે હવે.
હા
ઠીક એવું છે
તમે બૈરું બેકોમ નું લેવા?
હા તો
ના ના ભણતર આવે એવું.
ચાલીસ લાખ છે, લેતા જાવ ને.
બધા ક્યાં
હે, મને એમ થયું બેકોમ નું લેવા.
ના ના
પૂરે.
આમે મારે તો શું કહેવાય કે ટાઈમ નથી, મારે હમણાં ભેહું દોયું છે.
હા હા
હા તો અમે તબેલા વાળા રહ્યા પાછા. અમે બધો ધંધો કરતા જઈએ હારે હારે.
બરાબર. હા હા તો વેસાઈ ન જાય બધું.
હા તો
લાવો
ના ના લો.
એ બેન આ પૂરેપૂરા છે એટલે પાણી પૂરા હોય.
હા પૂરેપૂરા છે. ના ના પૈસા પૂરા છે.
હા ચાલો તો જય શીતળામાં.
હા જય સીતારામ.
અને તારે કઈ આવો તો આવજો. હાલ ક્યાં ગયા?
આવશો આવશો.
હે તમને કહું
હા, અહીંયા અમારે ઈ આવ્યા હતા ને
લે હમણાં જ આવ્યા તો આગળ જ ગયા, આગળ જ ગયા હતી તો.
ભૈયા ગયા તો તમારો તાળ.
લે આવજો તો.
બાયો પાસે તાળિયું મારીમાં
હે ક્યાં પણ અમારો હાથ ધરું છે, પૈસા પકડો
હું તો ના જ હતો.
તને કાંઈ વેતો છે? ગમે એની હારે તાળિયું પાડી લે.
કેટલા લાગે?
કેટલા છે?
વેતો છે એટલે તો ટકી છું અહીંયા.
અરે પણ આંખમાં ભરાવી દે, આંખમાં ભરાવી દે.
હું ના જ હતો.
પણ તમને કીધું તો તમે અહીંયા ઉભા રહેજો.
આમ આમ કરવાનું.
હા,
કાંઈ એમ કર્યું તો ભાઈ આમ આમ કર્યું.
કેટલા લાવી?
આપણે મિશ્રી કેટલા વેચી?
મને એમ કહેતા તમે તો
ચાલીસ હજાર માં.
ચાલીસ હજાર ને બદલે ચાલીસ,
કેટલા રૂપાળા છો. મેં કીધું કાંઈ નહીં, ભેહું દોય ને એક ડોલ દૂધ પીતા.
ચાલીસ હજાર ને બદલે ચાલીસ એટલે
ઈ જાય કે
ચાલીસ હજાર ને બદલે ચાલીસ.
એટલે ચાલીસ હજાર દીધા, ચાલીસ હજાર લીધા તો
ના ના આપણે મિશ્રી કેટલા વેચી?
ચાલીસ હજાર માં.
ચાલીસ.
હમ મારું નામ ને નહીં ખબર હોય?
તમારું નામ શું?
શું છે?
મારું નામ લાખો.
અરે હું એમ કહું અજાણ્યા નો બોલાય.
એમાં નાખો
તો અત્યારે કેવા આવે લૂંટી જાય.
ચાલી લાખ,
હા તો મેં તો ઓલી બત્રી તોલાની બુટી મૂકી દીધી ઘરે.
હા
ચાલીસ લાખ.
તો
વાહ લાખી વાહ.
માને કીધું હમણાં કડલા કામ બધું મૂકી ગયો.
તારા મારે એમ કે તારા માથામાં તોલા છે,
પણ માને કહું ઘરે રહેવા
નહીં બકલે
પણ નહીં, અકલ છે.
માં એક દી કહેતા હા કે પગ દબાવી ને હું તો એક દી ગોળું દબાવી દેવા નથી.
ઈ અકલ બકલ કામ નથી કરતી.
તો
ઈ તો આ રામાપીરની દયાથી ચાલીસ હજાર ને બદલે ચાલીસ લાખ મળ્યા. તો લાખી આપણે પણ આપણો બોયલું પાળશું અને અડધું નાણું પ્રભુના નામ પર અને સાધુ સંતોને દાન આપીને ધીરેથી જઈ બોલે નીકળી જાવ.
બાકી કેમ સાડી બનારસ
બોલો રામા.
ઈ કહેતા એક સાડી મારે પડી છે.
હાલો
હાલો હાલો,
તમે આગળ આગળ હાલો ને હું તમારા પગલે પગલે આવું.
હાલી આવજે પાછી.
માજીને અરે
કઈ કડવું વેણ બોલાય ગયું
ના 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 તમે આખા કડવા છો, શું કડવું બોલો?
કહું તો હું કાલ કડવી
ખૂબ આભાર. અલી શેઠાણી, એ શેઠાણી, એટલે આજ તો દિલ્હીની શોખની અંદર બહુ સસ્તી હાકર હતી.
બોલો ને. હા હા
મારે લેવી નહોતી તોય પણ સારી રીતે લેવી પડી. પછી પૈસા હતા નહીં તો મેં ચાલીસ હજાર ની ચીઠી કરી.
એમ
મેં કીધું શેઠાણી એમાં લઈ ઓછા કંઈક આપશે. તે કેટલા આપ્યા?
કેટલા હતા?
ચાલીસ હજાર રૂપિયા.
ચાલીસ હજાર હતા.
હા
તમારે કઈક ભૂલ થતી હોય એવું લાગે છે મને.
અરે ગાંડી, અત્યાર સુધી મેં એકે ભૂલ કરી?
કેટલા આપ્યા એમ તો કે.
મને તો કઈ ખબર નથી પડતી.
તું તો પછી બહુ વિજ્ઞાન વાળી. કેટલા આપ્યા એમ તો કે.
ચાલીસ લાખ રૂપિયા આપ્યા.
આમ તને ભૂલ ને પડી ને કઈ?
મને જરાય ભૂલ પડી નથી, હું તો ભણેલ ગણેલ હોશિયાર.
ચાલીસ લાખ?
તો એમાં લખેલા હતા આમાં.
તો તો તે કાંઈ વધવા ન દીધું. પહેરવા કપડું, ખાવા ખીચડી, ધાન ન રહેવા દીધું.
હવે એક કામ કરો,
હવે શું કરવું?
શિંગડાળિયા વેચીને ધંધો કરો અને હું પિયરમાં જાઉં.
હા જા, બીજું તો હું.
તો હું જાઉં.
જા.
આવજો તમે.
હા જા જા.
આવજો એમ કહું છું.
હા જા જા.
તમને કહું આવજો એમ કહું.
હા જા.
કેદી લેવા આવશો?
હવે વાટ નહીં જોતી. આવે એમ આવે.
આવી એમ કહીજો. દાંત કાઢો.
ઈ
હવે દાંત કાઢો એમ કહું છું.
બહાર કાઢું, દાંત કાઢો.
સારું હું જાઉં.
હા જા.
એ હા જાઉં છું.
પણ જાની જાની
આવજો. હું જાઉં એમ કહું.
એટલે તું જાની, નકર હું જાઉં.
સારું લ્યો જાઓ.
ભટકાણી.